કે સાયંકાળનો સમય હોય, સંધ્યાવંદનનો સમય છે, એમાં શાસ્ત્ર એ આપણને પણ શીખવાડે છે કે સાયંકાળના સમયે પાંચ વસ્તુ ન કરાય. કોઈ દિવસ મૈથુન ક્રિયા ન કરાય, પતિ પત્નીએ સહવાસમાં ન વાય, નહીં તો એનાથી જે સંતાન થાય મહાભયંકર આતંકવાદી જેવું થાય. પછી એ સમય હોય એ દરમિયાન ભોજન પણ ન કરાય, કારણ કે એ સમય દરમિયાન જે છે સંધ્યાકાળનો સમય હોય એ દિવસ તમે ભોજન કરો તો એની અંદર બધી રજકણો એટલી હોય કે તમે દૂષિત થઈ જાઓ. એટલે ઘણા સંપ્રદાયો એવા છે કે જે સૂર્યાસ્ત પહેલા જમી લે, સૂર્યાસ્ત પછી ના જમે. ને આપણે તો રાતના 12 વાગે ભાઈ ભૂખ લાગી જમો, 11 વાગે ભૂખનો કોઈ નિયમ નહીં, જેટલા વાગે લાગે એટલા વાગે જમી લેવાનું. એટલે એવું ના કરાય, તો એનાથી શરીર દૂષિત થાય. એ જ રીતે વિદ્યા અભ્યાસ પણ સાયંકાલે ના થાય, ગમે એટલું વાંચો પણ યાદ શક્તિ ના રહે એ સમય દરમિયાન. એટલે વિદ્યા અભ્યાસ ના થાય, આહાર ના લેવાય, મૈથુન ક્રિયા ન થાય, આ બધા જે છે ને એ વસ્તુ સાંજના ટાઈમે ના થાય. સાંજના ટાઈમે યોગ અનુષ્ઠાનનો સમય છે, એ સમયે યોગ કરાય, અનુષ્ઠાન કરાય, આ બધું કરાય. સાંજના સમયે યાત્રા પણ સ્થગિત કરી દેવી જોઈએ. 5-7 વાગે એટલે યોગ ધ્યાનનો સમય હોય. એટલે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે આપણે. ને સાંજનો જે સમય છે, સંધ્યાકાળનો જે ટાઈમ હોય, એ ટાઈમની અંદર તમારે કોઈ પણ શુભ કાર્ય જે કરવાનું હોય ને, માંગલિક પ્રસંગ, એ માંગલિક પ્રસંગની અંદર માત્ર શાસ્ત્રની અંદર દીકરીના વિવાહ જે છે ને એના માટે ખૂબ શુભ સમય ગણ્યો છે. વિવાહ માટે ગૌધૂલીનો સમય. પણ એ ગૌધૂલીના સમયની અંદર હસ્તમેળાપ કરાવો, પછી જાનને રાત્રે વિદાય કરવાનું શાસ્ત્રમાં લખ્યું નથી. ગૌધૂલીના સમયમાં હસ્તમેળાપ થાય, પછી રાતને રાતવાસો જાન કરાવો તો પછી સવારે સૂર્ય ઉગતો સૂર્ય હોય એ ઉગતા સૂર્યની અંદર જાનને વિદાય કરવાની. પણ અત્યારે આપણે 9-10 વાગે રાત્રે મેરેજ થઈ જાય ને રાતે 12 વાગે 11 વાગે વળાઈ જાય.
એટલે અમુક વસ્તુ મુહૂર્ત સાચવીને તમે ચાલો ને તો જીવનમાં ઘણું સરળ થઈ જાય. એટલે આ બધું જે છે આ જીવનમાં જાણવું અને શીખવું જરૂરી છે. કોઈ આપણા જીવનમાં બધા પ્રસંગો આવતા હોય, હા ના, તો બધું ધ્યાન રાખવું.